હાય મિત્રો, કેમ છો? બધા મજામાં જ હોય. આપણા વ્લોગ જોતા એટલે બધા મિત્રો મજામાં જ હોય. તો બધા જ મિત્રોને Sonu Surka અઢાર યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો બધા જ મિત્રોને Mahadev, Bapa Sitaram. કેમ છો? મજામાં? કોમેન્ટમાં કરજો કેમ મજામાં છો ને. તો આપણે જયેશભાઈને કેવી આજે ઘોડી લઈને આવ્યા છીએ મિત્રો. તો આ જયેશભાઈ છે, તો જયેશભાઈ કહે છે બે શબ્દ.
હાય હાય ગાય, જો આપણે આજ PISTOLને લઈને આવ્યા છીએ આપણા ખેતરે. આમાં રોજડાનો ત્રાસ ટૂંકમાં વધી ગયો હતો, એટલા માટે મેં કીધું આજ PISTOLને લઈને જાવી કે રોજડા બોજડા થોડાક ભાગી જાય. અને હવે ઘડીક રહેવાના છીએ અને પછી અમે નીકળી જવાના છીએ લઈને PISTOLને ઘરે. હાલ.
તો મિત્રો, આપણે PISTOLને લઈને આજે ખેતર આવ્યા છીએ, કારણ કે અહીંયા રોજડા અને ભૂંદરાનો બહુ ત્રાસ રહેશે. તો ઘોડી લાવી અને રોજડા થોડાક આગા વયા જાય અને આમથી આપણે PISTOLને બહુ હાંકી નહોતી હમણાં, એટલે આજે કાઢી છે PISTOLને. જુઓ તમે, PISTOL ઊભી છે. આપણે હુરકાથી હાંકીને આવ્યા એટલે થોડીક થાકી ગઈ હોય, તો એ બાને બે ઘડી પોરો ખાઈ લે, પછી પાછા આપણે ઘર ભેતા થઈ અને ઘરે પહોંચવી તો હાલી જાય છ સાત દસ બાર કિલોમીટર ઘોડીને થઈ જાય, એટલે ઘોડીને પગ છૂટો થઈ જાય. અને આ છે આપણે આખી વાડી. જુઓ જાહેર, તેથી તમને કીધું હતું ઝીણી ઝીણી, આજે બહુ એકદમ મસ્ત જાહેર થઈ ગઈ છે. તમને દેખાડું જાહેર, જુઓ આજે એકદમ મસ્ત જાહેર થઈ ગઈ છે. હવે વરસાદની જરૂર છે, વરસાદ આવી જાય તો બહુ સારી એવી જાહેર બની જાય. તો આ છે PISTOL. હાલો આપણે જયેશભાઈને કેવી કે PISTOL ઉપર ચડે અને ધીમે ધીમે નીકળીએ આપણે ઘરે. તો જયેશભાઈ છોડો PISTOLને અને PISTOLની કર્યો સવારી. ધીમે ધીમે આપણે ભાગીએ. જુઓ, હાય PISTOL, બધાને હાય હેલો કહી દે. જો તમને PISTOL બધાને બોલાવશે, હાય હેલો કહેશે.
એ તને કહે છે ગોડી.
જુઓ, હાલો તો જયેશભાઈ હવે PISTOL ઉપર સવારી કરે છે.
હાલી.
તો જયેશભાઈ હવે PISTOLને જો જયેશભાઈ ઠેકડો મારીને ચડી જશે PISTOL ઉપર. જો PISTOL એટલે ઉતાવળીને એટલે ઊભી જ ન રહે.
બસ.
આમ સાઈડમાં લઈ લો ભાઈ, શેઢે જાહેર બગાડોમાં તમે ઉપડીને જુઓ PISTOL. તો મિત્રો, આપણો વિડીયો ઠેઠ સુધી જોઈજો અને આપણો વિડીયો જોવો એટલે તમને મજા જ આવતી હશે. કોમેન્ટમાં પણ જણાવજો, કારણ કે તમને મેં આગલા વિડીયોમાં પણ કીધું છે તમારા બધાના સપોર્ટથી જ આગળ આવીએ છીએ, તો સપોર્ટ કરતા રહેજો અને આપણો વિડીયો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. તો મિત્રો, આપણે ઘોડી લઈને રિટર્ન થયા હતા, વળતા રસ્તામાં પાણી આવી ગયું. તો એ જુઓ આપણે PISTOL બાદ, તો જો આપણે રિટર્ન થયા એટલે વળતા પાણી આવી ગયું રસ્તામાં બહુ. જુઓ તોય પણ આપણે PISTOL બાથડક બાથડક જાય છે, ફફડાટ બોલાવે. જો આટલું પાણી છે, આપણે ગાડી પાણી કેટલું ઉડાડે છે, તોય આપણે PISTOL જાય છે પાણી ઉડાડે.
આ વરસાદ તો નથી થયો, પણ ઉપરથી ક્યાંક પાણી આવતું હોય છે, કારણ કે વરસાદ તો અત્યારે છે જ નહીં, વાતાવરણ હવે ચોખ્ખું છે. તો મિત્રો, આ છે આપણા ગામડાના બળદ. જો આખી ખાણનો નજારો છે. અને આપણે પિસ્તોલને પાણીમાં હાલીએ એટલે પાટો છૂટી ગયો છે, તો આપણે ફરીથી બાંધી દઈએ એને. ભાઈ બાંધી દો, પાણીમાં હાલે એટલે ઓલું. તો જયેશભાઈ જો બાંધે છે. પિસ્તોલ આખી પલ્લી ગઈ છે, જો હાલી એટલે પલ્લી તો ખરા, પણ પાણી ઉડીને પલ્લી ગઈ છે, બંને સાથે ભેગું થયું છે. ઓલા દાદાને જો ઘોડી જોવાનું મન થાય છે, જો પાછો જો દાદા. અને મિત્રો, તમે તો ઘોડાના શોખીન તો ઘણા બધા હોય છે, એટલે જે મિત્રો ઘોડાના શોખીન હોય એ તો કોમેન્ટ કરવાની ભૂલતા જ નહીં, એને તો બધી ખબર જ હોય, કારણ કે એ તો ઘોડા ઘોડીઓ આંકતા જ હોય છે. તો જો જયેશભાઈ હવે ફરીથી બાંધી દેશે, છૂટી ગયો એટલે પાટો બંધાઈ ગયો છે. તો મિત્રો, હવે પિસ્તોલને થોડો પોરો થઈ ગયો છે, એટલે હવે આપણે રાઈડ ઉપર ચડવાનું છે. જયેશભાઈ હાંકી લીધા છે, હવે અહીંયા પોતે ચડશે પિસ્તોલ ઉપર. તો આપણો વિડીયો જયેશભાઈ હા કે બોલાવે છે તો પિસ્તોલ એની વાહે વાહે જાય છે, તો એટલી તો એની સમજદાર છે, એની હવાઈ છે. અને ઘોડાની આ તો ખાસિયત હોય છે. જયેશભાઈ આમ જાય તો આમ જાય છે. તો જયેશભાઈને એમ કે છે કે આપણે ઘરે ભાગવાનું છે, તો જો એની વાહે વાહે ભાગે છે, કારણ કે ઘોડાની આ તો સમજૂતી હોય છે, કારણ કે આ તો એની ખાસિયત હોય છે રાખવાની આપણે. તો હવે હું રાઇડિંગ પર ચડું છું, તો મિત્રો આપણો વિડીયો જોઈજો, ભૂલતા નહીં તમે. મિત્રો, આપણે પિસ્તોલ ઉપર ચડાવીએ, ધીમે ધીમે ચાલે છે. આપણે થોડીક હાલ બેટા.
મેહુલભાઈ અત્યારે ઝેણીમાં નાખી હો પિસ્ટોલના, જોઈ શકો છો તમે કેવી ઝીણી હાલ હાલે છે. કોમેન્ટ કરજો ભાઈ, નો હારી હાલતી હોય તોય કોમેન્ટ કરજો અને હારી હાલતી હોય તોય કોમેન્ટ કરજો.
જો મેહુલભાઈ લાંબી મોટીમાં નાખી છે, હળવું હળવું પિકઅપ પકડશે. જોઈ શકો છો અમારે મેહુલભાઈ થોડાક બીવે છે પિસ્ટલ ઉપર. અમારે સોન હોય તો અમારે કાંઈ બળતરા નહીં એક કે નહીં. જોઈ શકો છો કે રસ્તો કેવો સુનસાન ખાલી જગ્યામાં હાંકવાની ઘોડી બહુ મજા આવે.
તો આપણે હવે ઘરે પહોંચી ગયા છીએ. તો હવે જો પિસ્તોલને સામાન છોડી નાખવી, પછી થોડીક ધમારી નાખવી એટલે એના ફ્રેશ થઈ જાય. જયેશભાઈ બધો સામાન છોડી નાખે. આપણે જો અહીંયા હૂકી દેવો પડે, કારણ કે ભીનો થઈ ગયો એટલે હુકવવો તો પડે. પછી બે દી પછી હાંકવાની હોય તો પછી ભીનો રહે, એટલે અહીંયા ચૂકવી દઈએ. દળીને આ બધું આગેવાળ ખાચ્યું આ બધું છોડી નાખવાનું. તો આપણે ઘરે પહોંચી ગયા છીએ. આ છે આપણી ચોનું અને આમ આપણી બાંધી છે રૂપલ. તો આને બહુ હવે નાવાનું મન થાય છે એટલે ભાગવા મળે છે. હવે સામાન છોડી નાખીએ. અને મિત્રો, તમારી બધા જે મિત્રો ઘોડી રાખતા હોય, અમારે આ ઘોડીનું નામ છે પિસ્તોલ, એક છે અમારી ચોનું અને એક છે અમારી રૂપલ. તો મિત્રો, જે મિત્રો ઘોડા રાખતા હોય તો હો મિત્રો બધા જ પોતાના ઘોડાના નામ કોમેન્ટમાં જણાવજો, ઘોડા અથવા ઘોડીનું નામ કોમેન્ટમાં જણાવજો અને કયા ગામથી છે એ પણ કહેજો. તો આપણે એ બાજુ ક્યારેક આવીશું તો તમારા ઘોડી કે ઘોડાની મુલાકાત જરૂર લઈશું, એટલે કોમેન્ટ જરૂર કરજો.
તો હવે આપણે ઘોડીને નવરાવી દેવી એટલે ફ્રેશ થઈ જાય. ગમે એ ઘોડી હાંકીને આવ્યા હોય પછી નવરાવી દેવી પગ બગ, એટલે થોડીક ફ્રેશ થઈ જાય અને પરસેવો વયો જાય, નકર ધોળા ધાબા પાડી દે પછી. તો હવે આપણે ધમારી નાખી છે, નવરાવી નાખી છે. આ તો ગામડિયા શબ્દો કહેવાય, કાલીવાલી ભાષા કહેવાય.
અમારે કાળુભાઈ પાટા ધોવા જાય છે.
હા, આ કાળુભાઈ પાટા ધોઈ આવે. તો હવે એને આપણે થોડુંક જોગરાણ દઈ દેવી, કારણ કે ઘોડીઓ રાખતા એને ખબર જ હોય, ઘોડી હાંસ કે હવાર થાય એટલે તરત જોગરાણ ના દેવે એટલે ઈહોળો નાખ્યા વિના ના રહે. તો જયેશભાઈને કેવી કે થોડુંક જોગરાણ બોગરાણ આપી ગયો. આપણે એને જો આ દેશી જુગાડથી એની ગમાઈ બનાવેલી છે, હેઠે આપણે લબરિયું નાખેલું છે. તો જયેશભાઈ ચોકડું કાઢી નાખ્યું છે, પાછળ દામણે બાંધી દીધી છે, કારણ કે ઘોડે હોય ને દામણે બાંધવી જ પડે પાછળ, તો એની અદા બધા બધામાં ફેર પડે. જો એને જોગરાનો ટાઈમ થઈ ગયો છે એટલે આગળ જોજો આહણ છે, જો આહણ હે ને.
એ ગાડી
જો આ જયેશભાઈ જોગરાણ લઈને આવ્યા છે, મૂકી દો જયેશભાઈ, ખાવા મળે છે, કારણ કે એનો જોગરાનો ટાઈમ થાય એટલે આહણે જ તે.
આને જો, આને આને
જો અમારા નાનાની પણ ખાણી વાટ જો. તો મિત્રો, બધા જ મિત્રોને આપણો વિડીયો જરૂર રાખવો જોઈએ. અને મેં કીધું એ ભૂલતા નહીં હો, અશ્વ પ્રેમી જેને ઘોડા હોય કે ઘોડી, એ કોમેન્ટમાં તમારા અશ્વનું નામ જરૂર જણાવજો અને તમારા ગામનું નામ હોય તે, કારણ કે અમે એ ગામમાં નીકળશું તો જરૂર તમારા ઘોડા કે ઘોડીની પાસે આવીશું, મુલાકાત લઈશું.
મુલાકાત લઈશ.
તો બધા જ મિત્રોને મહાદેવ, બાપા સીતારામ. નેક્સ્ટ વિડીયોમાં મળીએ, નેક્સ્ટ વ્લોગમાં મળીએ, ત્યાં સુધી બધા જ મિત્રોને બાય બાય.